જય માતાજી મિત્રો. તો તમે જોઈ શકો છો કે અહીં ઠંડી બહુ પડી છે, એટલે તાપણી કરી દીધી છે આપણે. તમે જોઈ શકો છો, બધું ઠંડી તો આજે એટલી બધી છે કે કંઈ વાત જ નહીં થાય. મસ્ત પહેલાં તાપી લઈએ. તમે જોઈ શકો છો, તાપણી મસ્ત થઈ ગઈ છે અને આ પપ્પા બેઠા, જે લાકડા વધી લાયા બધા અને તાપ્યા છે અત્યારે. બાકી આ લારી આપણી તઈ ઊભી છે, તમે જોઈ શકો છો. અને તમે વડાપાઉં કે દાબેલી ખાવા આવતા હોય તો તાપણી મસ્ત હળગાવી દીધી છે, તો તાપવાનું ભૂલતા નહીં મિત્રો. આમ તો એવું કહું છું કે વડાપાઉં ખાવાનું ભૂલતા નહીં, પણ ઠંડી એટલી પડે છે તો એવું કહું છું કે તાપવાનું ભૂલતા નહીં. તો આ વિડીયો કેવો લાગ્યો અને આવો નવો વિડીયો જોવા માટે અમને શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ના ભૂલતા મિત્રો. બાકી જો મસ્ત તાપની તો હળગાવી દીધી છે, તો અત્યારે તાપી લઈએ થોડું, પછી નેક્સ્ટ વિડીયોમાં મળીએ. ત્યાં સુધી જય માતાજી.